અમદાવાદની અંદર જે Plane Crash થયું હતું એર ઇન્ડિયાનું, એ જ પ્લેનની અંદર ક્યાંક એવી પણ માહિતી સામે આવી હતી કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી Vijay Rupani છે એ પણ સવાર હતા અને ક્યાંક એવા પણ સમાચાર સામે આવ્યા હતા, પરંતુ હજી સુધી એ વાતની પુષ્ટિ થઈ નથી કે વિજય રૂપાણીનું નિધન થયું છે કે કેમ. પરંતુ આપણે આની પહેલાં જોયું હતું કે વિજય રૂપાણીનો એક ફોટો છે તે પણ ખૂબ ચર્ચામાં આવ્યો હતો અને અત્યારે હાલ વધુ એક વિડીયો છે તે પણ સામે આવ્યો છે અને આ વિડીયો અત્યારે હાલ ચર્ચાનું કારણ બન્યો છે, કારણ કે જે એરપોર્ટ બહારના જે દ્રશ્યો હતા એની અંદર દેખાઈ રહ્યું છે કે વિજયભાઈ રૂપાણી છે તે એરપોર્ટ તરફ અંદર જઈ રહ્યા છે પોતાના સામાનની સાથે. અત્યારની અપડેટ વિશેની જો વાત કરવામાં આવે તો ખાસ કરીને જે અત્યાર સુધી સૌથી ચર્ચાનું કારણ બન્યું છે કે આ પ્લેન છે તે ક્રેશ થયું હતું ને એની અંદર અનેક એવા વીવીઆઈપી લોકો હતા અને તેની જ સાથે જે કહી શકાય કે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી છે એ પણ આની અંદર સવાર હતા. ક્યાંક એવી પણ ચર્ચાઓ સામે આવી રહી છે, પરંતુ હજી સુધી આ વાતની કોઈ જ પુષ્ટિ સામે આવી નથી કે તેમનું નિધન થયું છે કે નથી થયું. અત્યારે હાલ જો ત્યાંના માહોલ વિશેની વાત કરવામાં આવે તો ઘણા બધા લોકો છે એ લોકો આની અંદર મોતને ભેટ્યા છે અને ખાસ કરીને વધુ પણ એક અપડેટ સામે આવી રહી છે કે મુખ્યમંત્રી છે એ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે, હર્ષ સંઘવી છે એ પણ ઘટના સ્થળે પહોંચી ગયા છે અને વિજયભાઈ રૂપાણીના જે પત્ની છે અંજલિબેન એ પણ આજે રાત્રે ભારત આવવાના છે એવી પણ માહિતી સામે આવી રહી છે. જો કે તે પહેલેથી જ લંડન રહેતા હતા તેવી પણ માહિતી છે, પરંતુ જો વાત કરવામાં આવે વિજયભાઈ રૂપાણીના ભત્રીજા છે એ પણ અત્યારે હાલ સોલા સિવિલ ખાતે પહોંચ્યા છે એવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે. સૌથી પહેલા તો જે વધુ એક વિડીયો વિજયભાઈ રૂપાણીનો વાયરલ થયો છે તેના ઉપર નજર કરીએ. એટલે જે પ્રમાણે અમદાવાદની અંદર આ સમગ્ર ઘટના સામે આવી હતી એને જ લઈને અત્યારે હાલ એક બાદ એક વધારે ને વધારે અપડેટ સામે આવી રહી છે. જે પ્રમાણે આપણે એક આની પહેલા ફોટો જોયો હતો કે તેમાં લખવામાં આવ્યું હતું કે આ વિજયભાઈ રૂપાણીનો છેલ્લો ફોટો છે. જો કે ફોટોની પણ પુષ્ટિ અમે લોકો કરતા નથી, નિર્ભય ન્યૂઝ કરતું નથી, પરંતુ અત્યારે હાલ વધુ એક વાયરલ વિડીયો સામે આવી રહ્યો છે જેની અંદર Vijay Rupani છે અને તેની સાથે તેમના જે બોડીગાર્ડ છે તે તેમનો સામાન લઈને એરપોર્ટની બહાર દેખાઈ રહ્યા છે. એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું હતું કે વિજયભાઈ રૂપાણી છે તે તેમના પરિવારને મળવા માટે લંડન જઈ રહ્યા હતા, તેમની ટિકિટ પણ સામે આવી હતી, પરંતુ ક્યાંક અત્યાર સુધી એવી અફવા હતી કે તે આ પ્લેનની અંદર હતા અને પછી તે બાદ સમાચાર સામે આવ્યા કે તેમનું ક્યાંક નિધન થઈ ગયું છે, પરંતુ હજી સુધી ક્યાંય આ વાતની પુષ્ટિ કરવામાં આવી નથી. વાત કરવામાં આવે આંકડા વિશે તો મૃતદેહનો આંકડો છે તે હવે વધી રહ્યો છે. ખાસ કરીને ઘણા બધા લોકો એવા પણ છે જે લોકો મોતને ભેટી રહ્યા છે. અત્યારે હાલ તે સમગ્ર વિસ્તાર છે તે રાખ બની ગયો હોય એવું પણ લાગી રહ્યું છે અને ખાસ કરીને જે પાયલટ હતા તેમને પહેલેથી જ ધ્યાન આવી ગયું હતું કે આવી કંઈક ટ્રેજેડી થવાની છે તેવી પણ માહિતી સામે આવી રહી છે. અને આ જે પ્લેન છે તેનો પાછળનો ભાગ કોઈ એક જગ્યાએ અથડાયો હતો અને તેના કારણે આ સમગ્ર દુર્ઘટના બની હતી તેવી પણ એક અપડેટ સામે આવી રહી છે. પરંતુ જે વિજયભાઈ રૂપાણીના પત્ની છે એ પણ આજે રાત્રે ભારત આવવાના છે અને ખાસ કરીને તેમનો જે ભત્રીજો છે એ પણ અત્યારે હાલ સોલા સિવિલ ખાતે પહોંચ્યા છે. નમસ્કાર.